પોરબંદર જિલ્લાના પાંડાવદર ગામે પીજીવીસીએલના બે કર્મચારીઓ પર હુમલાનો બનાવ સામે આવ્યો છે. જુનિયર આસિસ્ટન્ટ જાગૃતિ મોટા તેમજ મનોજ ખોડિયાતર નામના જે અ, કર્મચારીઓ છે તેમના પણ જે હુમલો છે તે કરવામાં આવ્યો છે. અ, જે પાંડાવદર ગ્રામ પંચાયતની જે સ્ટ્રીટ લાઇટનું જે બિલ બાકી હોય તે બિલની જે ઉઘરાણીને લઈને જે આ કર્મચારીઓ છે તે પાંડાવદર ગામે ગયા હોય તે દરમિયાન અ, જે બેથી ત્રણ જેટલા વ્યક્તિઓએ આ જે કર્મચારીઓ છે તેના પર હુમલો કર્યાનો જે આક્ષેપ છે તે કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યો છે. તેમજ હાલમાં તેઓ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ હોવાનું સામે આવ્યું છે.
મારું નામ એન એચ વિસાણા, નાયબ ઇજનેર, પીજીવીસીએલ બગવદર સબ ડિવિઝન. હાલ અ, માર્ચ મહિનાના એન્ડમાં અ, જે બાકી વીજ ગ્રાહકોના લેણા બાકી હોય તે અમારી વડી કચેરીની સૂચના મુજબ અ, બિલ પેમેન્ટ કરવા માટે ભરવા માટેની ડેબિટ એરિયર્સ રિકવરી માટેની ઝુંબેશ ચાલુ હોય, તે અનુસંધાને આજ રોજ અ, પાંડા બગવદર સબ ડિવિઝનના પાંડાવદર ગામ મુકામે અમારા બે કર્મચારીઓ અ, ગ્રામ પંચાયત સ્ટ્રીટ લાઇટનું કનેક્શન જે બાકી હોય તેના વીજ બિલના નાણાં ઉઘરાવવા માટે ગયેલ ને બંને ઉપર હુમલો થયેલ, તે અંગે પીજીવીસીએલ સ્ટાફ સાથે અત્રે પાલસિંહજી હોસ્પિટલે ઉપસ્થિત થયેલ છે.